નીલ, હું થયું એલા? હું અમારા ગામડે ગયો તો અમારા પરદાદાને ઘર રહ્યું ને, એ ભાઈઓ ભાગમાં અમારા ભાગમાં આવ્યું, બરોબર? તો હું સાફ કરતો હતો તો ન્યા મને એમની ડાયરી મળી. અરે વાંચ. હું છગન, મારી ભેગું આ જોરદાર વસ્તુ થઈ. અચાનક મને સામજીની બહુ ગમવા મળી છે. એલા એલા, ઈ નહીં, ઈ નહીં, 10 નંબરનું પેજ, 10 નંબરનું પેજ જો. હવે હું નાની મોટી ચોરી કરીને થાક્યો હતો. હવે મારે કંઈક મોટો હાથ મારવો પડશે, કંઈક મોટી ચોરી કરવી પડશે. મારે એવડી મોટી ચોરી કરવી હતી કે મારી 7 પેઢી બેઠા બેઠા ખાય. તો મેં એ જ દિવસે વિચારી લીધું કે હાલને આજ અમારા ગામના સૌથી મોટા શેઠ રામજીભાઈના ઘરે જઈને હું ચોરી કરું. મેં એ દિવસે ત્યાંથી મોટી સોનાની પેટી, આખી પેટી ચોરી લીધી. એમાંથી મેં થોડા ઘરેણાં રાખ્યા અને બીજા ઘરેણાં અને પેટી મેં મારી વાડીમાં સંતાડી દીધા. મારી વાડી પાછળ એક લીલી નદી છે, એની પાડીએ મેં સંતાડી દીધી એ પેટી. હાલ માર ભેગું, મેં વાડી જોઈ હે, લોટરી લઈ ગયા આજ તો આપણી. હાલ હું પાવડો બાવડો લઈ લઉં. હાલ હાલ. ક્યાં છે એલા હવે? નીલ, લીલી નદી એની પાછળ, બરોબર. હાલ, આ જગ્યા હોવી જોઈએ. આ રહ્યું, આ જ હોવું જોઈએ. હાલ હાલ, કાંઈ ખોદું, હાલ ખોઈ દે. એલા વાયર કાઢ લે, વાયર બારો કાઢ લે, એ કઈ ચાલુ ન હોય અહીંયા. ઓય ઓય, બસ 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 બસ, તારો બાપ ચાલુ છે, લેજે. બે હાલ ઘડીક, હાલ હું ખોદું. તાર પરદાદા હારવાર ચડ્ડી હંતાડતા ગયા લાગે. હાલે પહેરજે. હાલ ઘડીક ખોદ હાલ. નીલ.
સલામ દાદા. ખોલ તો. બસ ને, સ્કીમ દઈ ગયો તાર પરદાદો. એટલે આમાં તો કઈ નથી ભલા માણા. પાછળ શું લખ્યું આમાં? વાંચ તો, વાંચ તો, વાંચ.
આજે મારી જિંદગીનો સૌથી ખરાબ સમય છે. મારી બાઈ જમના, જેને હું બધું કહેતો કે મેં ઘરેણાં ક્યાં સંતાડ્યા છે, પૈસા ક્યાં સંતાડ્યા છે, હું એને બધી વાત કરતો. મારો પાડોશી મગન અને મારી બાઈ જમનાનો પ્રેમી સંબંધ હતો. તો મારી બાઈ જમના મારી લીલી નદીની પાછળ જે ઘરેણાં સંતાડ્યા હતા એ બધા ઘરેણાં લઈને વહી ગઈ.
પીઠા, તાર પર દાદી બધું લઈને ભાગી ગઈ. તાર દાદાએ ખજાનો તો હંતાડ્યો જ તો, એમને કોઈક મગનભાઈને લઈને ભાગી ગયા, બધો ખજાનો લઈ ગયા. તાર દાદા બધું તાર દાદીને કહેતા હતા. એમને એ કીધું હતું કે મેં ખજાનો હંતાડ્યો. હાલ હવે આમ ઘરે, તાર પરદાદી બધું બૂચ મારી ગયા. હવે આનું શું કરું? હાલ હાલ ઘરે.
જમના મારી હારે આવું કરશે એ મને વિશ્વાસ નથી આવતો, પણ કોઈ વાંધો નહીં. જમના ખાલી ઘરેણાં લઈ ગઈ છે, પણ આ પેટી ઘરેણાં કરતાં પણ વધારે મોંઘી છે. આ પેટી કરોડો ખરબો રૂપિયાની છે, કારણ કે આ પેટીમાં સોનું અને ચાંદી મિક્સ કરીને આ પેટી આખી બનાવવામાં આવી છે. હવે આ પેટીનો ફાયદો તો મારી આવતી પેઢીને જ થશે, કેમ કે જમનાએ મારી ભેગું આવું કર્યું તો હવે મારે જીવવું નથી. બસ હવે મારું જીવન અહીંયા જ પૂરું. હું હવે આ લીલી નદીમાં જઈને ડૂબીને મરું છું.